તો બગસરામાં કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતના વરદ હસ્તે ઉદ્ઘાટન કરાયું. તાલુકા કોંગ્રેસ મત ક્ષેત્રના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કોંગ્રેસના તમામ હોદ્દેદારો અને કાર્યકરો પણ હાજર રહ્યા. વેપારીઓ અને ખેડૂતો બહોળી સંખ્યામાં હાજરા આપી.
બગસરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાત. 2024 લોકસભા 14 અંતર્ગત જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, આજ રોજ બગસરા ખાતે અમારા કાર્યાલયનું ઓપનિંગ મોટી સંખ્યામાં કરવામાં આવ્યું. બગસરા અને બગસરાના ગ્રામ્યને ઉત્સાહ એટલો છે આ વખતે કે ભાજપને ભરી પીવાનો એક તક એવી મળી છે, વોટ આપીએ અને આ ભાજપને હરાવવાનો. અને લોકોએ મન મનાવી લીધા છે. ગામડું, શહેર, નાના ઉદ્યોગો, મજદૂરો નક્કી જ કરી બેઠા છે કે આ વખતે કે ભાજપને મત નથી આપવો કોઈ પણ કાળે.
હાલ આજે બગસરા ખાતે કોંગ્રેસના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને આ જોતા એવું લાગે છે કે અમારા કોંગ્રેસના ઉમેદવાર છે એને લોકપ્રિયતા અઢળક છે અને જેઓની ચાહના પણ ઘણી બધી છે. જેઓ 1 લાખ મતની લીડથી જીતે એવી શક્યતા છે, કારણ કે અમારા ઉમેદવાર છે એ શિક્ષિત છે અને એને અનુભવ પણ છે અને લોકોને પણ એનો અનુભવ છે કે એ જ્યારે જિલ્લા પ્રમુખ રહેલા ત્યારે એણે લોકોના પ્રશ્ન સાંભળેલા અને અધિકારીઓને બોલાવીને બધા પ્રશ્નોનો હલ.
બગસરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાત. 2024 લોકસભા 14.